પેલું ઝેર વધુ અમારાથી કોઈથી પીવાય એમ નથી, અમારાથી જીરવાય એમ નથી. તો કે મહાદેવે કીધું કે હવે તમારાથી જે થતું હતું એ કરી લીધું, હવે જે મારાથી થાય ને એવું કરું છું. ભલા માણા, આ સૃષ્ટિ માટે થઈ અને આ સૃષ્ટિના આપણા બધા માટેથી, ના માણસો માટેથી, અને જો કળાકૂટ નામનું ઝેર પીવું પડે ને તો મને ઝેરે મંજૂર છે ભલા માણા. એટલા માટેથી આપણે આવડા આવડા ડૂબોની અંદર આ બધા મોખા કરવા પડે છે. એમને આપણે હું કામ દુનિયા એમને કોઈ દી યાદ ન કરે. હે નકરા નકરે નકરે હળીઓ કરે, નકરે કરીએ નકરે નકરે કહેવાય કે ટાટિયા ખેંચે, દુનિયા યાદ ન કરે. દાના મહારાજ કોકના બાવડા દોરાન તો દુનિયા યાદ કરે. ભલા માણા, એમને ટાટિયા ખાશે દુનિયા યાદ નથી કરતી. હે અને બાપજી, તમે થોડીક વાર આમ કહેવાય કે માણસોના કાનના ઢગ ખુલ્લા કરી નાખો કે આપણે કોના માટે થઈને મળ્યા છીએ. સાહેબ, આપણે જગતના બાપ માટે થઈને મળ્યા છીએ. આમાં આપણો પડકારો મોળો ન હોવો જોઈએ ભલામણ. અને ધન્યવાદ છે એ માણસોને. હમણાં અમારે ગામના પૂજારી શ્રી બાપજી કહેતા હતા કે સતત 6 દિવસથી અહીંયા સેવા આપે છે. અમુક અમુક માણસોને તો અહીંયા ગોઠણ ભરાઈ ગયા છે, ગુડા ભરાઈ ગયા છે. એ એમની જનેતાને હું અહીંયા લાખ લાખ વંદન કરું છું બાપુ, કારણ કે કોઈકે અહીંયા પૈસા આપ્યા છે તો કોઈક માણસે સેવા આપી છે, તો કોઈક નાના ગરીબ માણસે અહીંયા ચાની કીટલી ઉપાડીને ચા પાયો છે. બધાનો ફાળો બાપુ હરખો છે, એટલે એ બધાના ચરણોની અંદર અમે વંદન કરીએ છીએ. અને એમાં આપણા બનાસકાંઠાની ધરતીની અંદર તો યુવાનો શું લખે, એટલે થોડીક વાર જે પણ પાછળ બેઠા છે અમારી નજર પોગે ન પોગે થોડીક વાર વાતો ઓછી કરજો, કારણ કે અમે આજે વાતો કરવા માટે થઈને આવ્યા, તમે વાતો કરો એટલે બે વાતો કરે એટલે દાના માણસ ભેગો નહીં થાય. એટલે થોડીક વાર માટેથી આપણે આ બનાસની ધરતી માટે કેવું હોય કે આપણો બનાસકાંઠો છે કેવો, આ હુકામ આ બધી પ્રતિષ્ઠાઓ થાય, હુકામ માણસો આટલા બધા ભેગા થાય, તો કે આ ધરતીનો પ્રતાપ છે. આજે આ કરણપુરાની નહીં પણ સમગ્ર વાવ થરાદની ધરતી છે એ બાપુ, એનો એક એક કણ છે ને શિવો નમો શિવાય નમો શિવાય નમો શિવાય બોલતો હશે, કારણ કે આ ગામે હું આયોજન કર્યું છે સાહેબ. પણ આ ધરતી કેવી છે ધરમપુરી, આ ધરતી કેવી છે, બનાસની ધરતી કેવી છે, તો કે ઉત્તરમાં અંબાજી આસન ઢીમાગઢ ધરણીધર, પાલનપુરમાં પાતાળેશ્વર પૂજાતા પરમેશ્વર, અરે રણને કાંઠે કરે રખોપા અને છેક નડેશ્વરીથી નાતો બાપુ હૌથી પારો હૌથી નારો મારો બનાસકાંઠો, મારો બનાસકાંઠો, મારો બનાસકાંઠો. એવી બનાસની ધરતી. અને કાલે કદાચ ડાયરો છે, પણ આટલી બધી પાઘડીઓ જે બેહીને અહીંયા મંદિરે વગાડી જે ભગવાનને યાદ કરે છે ને, એવી અનુભૂતિ બાપુ ક્યાંક થતી હોય છે, એવી અનુભૂતિ. બાકી ઘણી વખત હું કહે કે ડાયરાનું નામ પડે એટલે માણસો ભજનને તો ભૂલી જ જાય બોલો, પણ જે હાચો છે ને હાચો એ આ ગામની અંદર બાપુ દેખાઈ આવ્યું છે, એટલે અમે તમારી કદર કરીએ છીએ. બાકી દાના મહારાજ ઘણી જગ્યાએ ડાયરાનું નામ પડે કે ડાયરો છે ભજનની અંદર કોઈ આવા જ નથી માંગતું, બોલો. પણ જે સત્ય છે એ સ્વીકારી અને તમે અને પેલા કીધું ને કે વળેની દુનિયામાં કરે ગયા ગયા ફેફે ઘડીક શણગાર મર્દોના સમજી લ્યો તો મજા આવે. સાહેબ, એવું હુકામ કેવું પડે કે આજકાલ આપણે મહાદેવના મંદિરો ગામો ગામ મહાદેવ ભગવાનના પ્રભુના મંદિરો થાય છે. આવા ડેરાઓ હુકામ શોભતા હોય બાપુ? કેમ કે જ્યારે ત્યારે દેવો અને દાનવો કર્મ જોગે ભેગા થયા અને કર્મ જોગે ભેગા થઈ કોઈના મૂળનો ખોદીએ, પણ આપણે તો દરિયાનો દાગ લીધો. બોલો, હે, દરિયાના મૂળ ખોદ્યા અને દરિયાના મૂળ ખોદ્યા ને અંદરથી ધીમે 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 કહેવાય કે દરિયાને વલોવવામાં આવે ને ત્યારે એક એક વસ્તુ નીકળે. એમાં 14 રત્નો છે, એ 14 14 રત્નો કહેવાય કે દેવો અને દાનવોએ ભાગ પાડી લીધો. છેલ્લે છેલ્લે કળાકૂટ નામનું ઝેર નીકળ્યું. પણ બાપુ, હવે ઝેરને કોણ હંગરે? ઝેરના પારખા થોડી હોય. પણ એમાં કહેવાય કે દેવો અને દાનવો બે કહેવાય કે ફાંફે પડી ગયા કે હવે ઝેરને કોણ હંગરશે? ત્યારે છેલ્લે છેલ્લે મહાદેવ પાસે ગયા અને મહાદેવ ભોળિયાનાથને વિનંતી કરે કે મહાદેવ, બધું નીકળ્યું, એ બધાએ પોતપોતાની રીતે પાર્ટનરશીપમાં હવે ભાગ પાડી લીધા છે, હવે છેલ્લે ઝેર નીકળ્યું છે બાપ, હવે તારા સિવાય કોઈ બચાવી ન શકે. એમ આ કળિયુગની અંદર પણ આપણે જો બાપુ આપણું સર્વસ્વ છે એ મહાદેવને આગળ મૂકી દઈએ, આપણું જીવન છે એ ભોળાનાથ આગળ મૂકી દઈએ કે એ મારા બાપ, એ રણકેશ્વર મહાદેવ, હવે તારે તો તું અને બાપ મારે તો તું ભલા ભલા ઉગારી ન લે તો અહીંયાથી બોલવાના ધંધા બંધ કરી દે. સાહેબ, ઉગારી ન લે તો, કારણ કે વિશ્વાસ હોવો જોઈએ, આપણને શ્રદ્ધા હોવી જોઈએ. આજકાલ માણસોને લઈ લેવું છે, ભગવાન પાસે પ્રાર્થના કરવી છે, પણ અંદરથી બાપુ સંપૂર્ણ શ્રદ્ધા નથી. માણસો શ્રદ્ધા વગરના ભગવાનને આકલો કરે કે ભગવાન અમારે આ જોઈએ આ જોઈએ, પણ અંદરની શ્રદ્ધા હોવી જોઈએ સાહેબ. ત્યારે દેવો દાનવો પડકારો કીધો કે ભગવાન, હવે આ છેલ્લું ઝેર વધુ અમારાથી કોઈથી પીવાય એમ નથી, અમારાથી જીરવાય એમ નથી. તો કે મહાદેવે કીધું કે હવે તમારાથી જે થતું હતું એ કરી લીધું, હવે જે મારાથી થાય ને એવું કરું છું. ભલા માણા, આ સૃષ્ટિ માટે થઈ અને આ સૃષ્ટિના આપણા બધા માટેથી, ના માણસો માટેથી, અને જો કળાકૂટ નામનું ઝેર પીવું પડે ને તો મને ઝેરે મંજૂર છે ભલા માણા. એટલા માટેથી આપણે આવડા આવડા ડૂબોની અંદર આ બધા મોખા કરવા પડે છે. એમને એમ આપણે હું કામ દુનિયા એમને એમ કોઈ દી યાદ ન કરે. હે, નકરા નકરે નકરે હળીઓ કરે, નકરે કરીએ નકરે નકરે કહેવાય કે ટાટિયા ખેંચે, દુનિયા યાદ ન કરે. દાના મહારાજ કોકના બાવડા દોરાન તો દુનિયા યાદ કરે. ભલામણા એમને એમ ટાટિયા ખાશે દુનિયા યાદ નથી કરતી. હે? અને ઘણી જગ્યાએ તો હું કે અમુક અત્યારે તો તમારા ગામની અંદર તો બહુ સારું છે કે આટલા બધા માણસો છે એ ભજનની અંદર ઉપસ્થિત થયા છે. ઘણા ગામોની અંદર આયોજન કેમ નથી થતું ખબર બાપુ? આયોજન કરે છે, પણ આયોજન કરવા વાળા છે, પૈસા દેવા વાળા છે, પણ ટાટિયા ખેંચવા વાળા બહુ છે, એટલા માટે જ આયોજન નથી થતું. પણ આ સમગ્ર ગામે કહેવાય કે કોઈ પણ જાતિના ભેદભાવ વગર એક જ માત્ર માત્ર સનાતનના દીકરા અને હિન્દુના દીકરા થઈ અને આટલું મોટું કાર્ય પાર પાડ્યું છે. ભલામણ આ કોઈ જેવી તેવી વાત નથી બાપુ, જેવી તેવી વાત નથી. આ સમગ્ર આ સ્ટેજની માલિકોથી કહું છું, આ મંચની માલિકોથી કહું છું, સમગ્ર વાવ થરાદ જો એકવાર કરણપુરા ગામે આટો ન મારી જાય તો સાહેબ મારું નામ બદલી દેજો ભલામણ. એવું ઐતિહાસિક અને એવું ભવ્ય મંદિર બનાવ્યું છે. અને હું તો દશનામીનો સંતાન છું, કહેવાય કે શિવવંશી કહેવાય. અને મારા બાપ આગળ, મહાદેવ આગળ એટલી પ્રાર્થના કરું કે આ બધાયના જો કદાચ ગુડા ભરાઈ ગયા હોય ત્યાં સુધી હજી સુધી સેવા આપતા હોય ને તો મારા નાથ છે ને તો સંસ્કારની અને સંપત્તિની કોઈની કમી ન થવા દેતો, આમની ઘરે કોઈની કમી ન થવા દેતો. એ ભલામણા આશીર્વાદ તો હું આપી શકીએ, આપણે એની આગળ પ્રાર્થના કરી શકીએ બાપુ. બાકી ઘણા બધા કલાકારો છે અને કદાચ કલાકારો હોય, કલાકાર તરીકે આવે હોય, આપણે એમને બોલાવીએ તો બોલે નહીં, આમાં માથું હલાવે. એટલે મરી તો તમે જવાના છે, બોલો તો ખરી ભલા માણા. એટલે કવિએ કીધું કે મૂછો મરડતા મહીપતિ, આ યુવાનો માટે ખાસ કહું, આજકાલના યુવાનો હોય ઘણા, આ ગામની અંદર નહીં પણ ઘણા બધા યુવાનો એમ કહેતા હોય કે અમે છીએ, અમે કરીએ એ થાય, અમે કરીએ એ થાય. કહેવાય કે એના માટે પણ કવિએ દુહો કીધો કે અવની માથે આપણે સોયની અણી સાવ. આ દુનિયામાં આપણે ખાલી હોયની અણી છીએ બાપુ. કહેવાય કે તળાવની અંદર આંગળી ડબોળીએ ને આંગળી પાછી લઈ લઈએ, જેમ જગ્યા બુરાઈ જાય ને એટલું જ આપણું અસ્તિત્વ છે. કંઈ ખારા કામ કરી લઈશું તો દુનિયા યાદ કરશે, કંઈ ખારા કામ કરી લઈશું તો દુનિયા યાદ કરશે. બાકી દાના મારા દુનિયાની અંદર હું નહીં એક દાડો જતું રહેવાનું, મારે જતું રહેવાનું છે, તમારે જતું રહેવાનું છે, પણ એવા સારા કામ કરો, એવા કામની અંદર સહભાગી થો. ભગવાનનું કામ હોય ત્યાં તરત કહેવાય કે આગળ પગલું ભરી લો કે ના હું તૈયાર છું, મારા ઘરના બધા તૈયાર છે. આટલી જવાબદારી લેશો ને તો એ મારો નાથ છે એ બાપુ રાજી થવાનો છે. અને એટલે કવિને કહેવું પડે કે મરી તો હું નહીં જવાનું છે. મૂછો મરડતા મહીપતિ એને જેના ગજા હતા ગંભીર, ઈ સબળ લોભિયાના શરીર અમે મહાણે જોયા મેં કરણે. શબરીની સાધના સાથે અમે રામને મળતા જોયા છે અને મોટા મોટા સિકંદરને અમે પગમાં પડતા જોયા છે. એટલે ઘમંડ હું વાત ન કરવો સાહેબ, એ ભલામણા ઘમંડ હું વાત ન કરવો હે. અને મહાદેવ એ તો દેવોનો દેવ છે. કદાચ તમે ઠાકર ભગવાનને થાળ ધરાવો, કદાચ તમે પ્રસાદી કરો, કદાચ કહેવાય કે એમને કપડાનો કહેવાય કે કોઈ પણ પ્રસાદ ધરતા હો તમે, પણ મહાદેવ આગળ તો સાહેબ ચપટી ભભૂત મેં હે ખજાના કુબેર કા. એક ચપટી ભભૂત લગાવી દો ત્યાં તો કુબેરના ખજાના એની આગળ ઝાંખા પડે. એ મારો બાપ છે, એ મહાદેવ છે. એના માટે થઈને ભેગા થયા છે. એટલે કવિને કહેવું પડે હે કે દેવોની આગળ દૂતી તો રૂપાળા કાયમ રીએ, પણ ભેગા રાખે ભૂતી તો મારો કૈલાસ વાળો કાગડા. હે એવા મહાદેવના સાનિધ્યની અંદર ખૂબ ભજન કરીએ અને આવો સરસ મજાનો આવો રૂડો માંડવડો સજાયો છે. અને એમાં કીધું ને કે આવો ભગવત સપ્તાહ થતો હોય, કૃષ્ણ કનૈયા લાલને યાદ કરવાતો હોય, નંદ ઉત્સવ મનાતા હોય, કૃષ્ણનો જન્મોત્સવ મનાતો હોય અને અહીંયા વ્યાસપીઠ ઉપરથી તમે બધાએ કથાનો લાભ લેતા હોય, તો મારે આ સ્ટેજ ઉપરથી મુકેશભાઈ તમામને નમ્ર વિનંતી છે કે કથામાં આવો છો, કથામાં બેહો છો, નકરે નકરે હાથ ઊંચે કરે અને કથા સાંભળે કાંઈ મેલ ન પડે બાપુ. અહીંયાથી કથા સાંભળીને જાઓ, અમારી સંતવાણી સાંભળીને જાઓ અને ઘર ઉઠીને એમ થાય, ઘરે જઈને એમ થાય કે બે ભાઈઓને થોડોક મેલ નથી આવતો, બાપુએ વાત કરી હતી, લાઈન થોડો રાગ પાડી દો ત્યારે ભલામણા કથા સાર્થક ગણાશે. બાકી નકરી નકરી કથા આપણે બાપુ હવે કાંઈ દાડા નથી ઓળવાના. નકરી નકરી કથા કદાચ કથામાંથી થોડા ઘણું ઉતારજો, હે, કારણ કે નોળિયો છે ને, નોળિયો હાફ બે વઢે, એમાં નોળિયાને ડંખ વાગે ને એટલે નોળિયો છે ને જંગલની અંદર નોર્વેલ નામની વનસ્પતિ ઊંઘવા જાય. નોર્વેલ નામની વનસ્પતિ ઊંઘે ને એટલે એનો જે ઘા છે ને ઘા એ રૂજાઈ જાય. એમ માણસ માટે થઈ આવી ભગવત સત્તા છે, આવી સંતવાણીઓ છે ને બાપુ, નોર્વેલ વનસ્પતિ છે જે માણસના અહંકારો અને અભિમાનોને તોડે છે કે આપણે મનુષ્ય છીએ, આપણે હવારના એક દિવસ હોવર ભોગે એટલે જવાનું છે, પણ એવા કંઈક સારા કાર્ય કરી લો, એવા કંઈક. અને એમાં કીધું ને કે ચપટી ભભૂત મેં ખજાના કુબેર કા. તમે કદાચ અહીંયા મંદિર બન્યું છે અને આ ગામનો દરેક યુવાન છે, દરેક વડીલ છે, એ મંદિર બન્યું છે, પણ હવે સાહેબ મંદિરની અંદર જાય અને બે અવડા કહેવાય કે અવડાના ટીપા પાડી જોજો, તમારા દુઃખના ભાગીને ભૂકા ન કરી નાખું તો દસનામીનું સંતાન બોલ્યું ન બોલ્યું કહેવાય, બોલ્યું ન બોલ્યું કહેવાય. આત્માનો ભાવ રાખવો પડે, આત્માની એવડી મોટી સજા રાખવી પડે કે મારા નાથ હવે જે કરે એ તું કરે છે. માણસ કે હું ગાઉં કરતલ દૂજો ન કોઈ, અરે આદરા તારા અધૂરા રસે મારો હરી કરે સો હોય, મારો હરી કરે સો હોય. એવો તમારો સરસ મજાનો પડકારો. અને આવા હારા કાર્યની અંદર તો પડકારો આપવો બાપુ, કારણ કે એ માટે કવિએ દુહો કીધો છે કે ખદડા કોઈ દી ખમે નહીં ઘા જીવનના ઘેરા, પણ જોખમ હોય જાજેરા તોય ભલકારા દે નહીં ભાઈડા, ભલકારા દે ભાઈડા. અને ડાયરામાં સંતવાણીમાં તો હું કોઈ આવે, કોઈ સુવે ને કોઈ જાગે અને કોઈ ઊંઘાઈ જાય. અમુકને ન મજા આવતી હોય તો પાછળ જઈને ગાડલા પાછળ ઊંઘાઈ જાય. સંતવાણીમાં હું કોઈ આવે, કોઈ સુવે ને કોઈ જાગે, અમે બધા તો ઘેરામાં ઘા મારીએ, કોઈને લાગો હોય તો લાગે, ભલામણા કોઈને લાગો હોય તો લાગે. એમ આ મહાદેવના સાનિધ્યની અંદર અમે કઈ ભાવથી નહીં પણ અંતરના ભાવથી આવ્યા છીએ. એટલે અહીંયા ખાસ અમારી વાણી પવિત્ર કરવાની હોય. અહીંયા ઘણા બધા કલાકારો બાકી છે. અમારા મોરબી છે દાનાભાઈ, એ પણ અહીંયા હાજર છે. અમારા ધરમપુરીજી, પછી અમારે ઘોરડુથી શરણ સ્ટુડિયો લાઈવ કરે છે. એકવાર સ્ટુડિયો માટે જોરદાર તાળીઓના ગાળથી વધાવી લો. આપણે બધા જતા રહેશો પણ આપણા બાળકો છે ને આ ચિત્રો દેખશે કે ના, અમારા બાપ દાદા આવું આયોજન કરાવતા હતા. એટલે એ ઉપરથી પ્રેરણા લેવા જેવી છે. અમારા ઘણા બધા અહીંયા પરમ સ્નેહી મિત્રો બેઠા છે. આસોદરથી રમેશભાઈ હોય, અમારા રમેશગીરી બાપુ અહીંયા ગામના જે પૂજારી છે એમના દીકરા, એ પણ અમારા પરમ સ્નેહી મિત્ર છે. બધા જ મિત્રો અંદરના ભાવથી તમે બધાએ મને સાંભળ્યો, નિહાળ્યો, એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર. અને આવડા મોટા કહેવાય કે કાલે સરસ મજાનો પ્રોગ્રામ છે, જેટલી પણ ઘોડ આવશે એ માં ગૌત્રીઓ માટે થઈને જવાની છે, સારા કાર્યની અંદર વપરાવાની છે કે દેવું મરવું ને દાજવું ઝીલવી ખગારી જટ, અરે કલો કહે લીલી ઠાકર આ તો વહમી ખતરી વટ. એટલે થોડુંક કાર્ય માટે બાપુ થોડા ઘણા આને ઉડાડ્યું ન કહેવાય. તમે તમારા ડાયરાની અંદર ઘોળ કરો ને એને ઉડાડ્યું ન કહેવાય, એને ઘોળ કરી કહેવાય. બાકી ઘણા ખબુરિયા ભણી ગયા હોય ને એ શું કહેશે કે આ તો ડાયરાની અંદર પૈસા ઉડાડે છે. એટલે ઉડાડતા નથી, ઉડાડવાની જગ્યા બીજી છે. આ તો ગાયો માટે છે ને ઘોળ કરીએ છીએ અમે. એટલે આ ઘોળ કરવાની કહેવાય કે આ ઠકાણું મળ્યું છે અને આ કહેવાય કે ઘોળ કરવાનો આપણને સાનિધ્ય મળ્યો છે. તો આપણે બધાએ સૌ સાથે મળી અને એવું સરસ મજાનું અહીંયા એવું કાર્ય કરીએ અને અહીંયા ગૌત્રીઓ માટે થઈને ધર્મના કામ માટે થઈને જેટલા પૈસા ભેગા થાય ને એટલા કરજો. કારણ કે એના માટે છેલ્લો દુહો કહી દઉં તમને કે ઘણા માણસો ખૂબ પૈસા ભેગા કરે અને પૈસા ભેગા કરે પછી છેલ્લે છેલ્લે પહેલાના જમાનાની અંદર બાપુ આ વાત કરેલી કે છેલ્લે છેલ્લે પહેલા જમાનાની અંદર જમીનની અંદર દાટી દેતા ખજાનો. એટલે અમારા ભૂપતગીરી બાપુ દુહો લખે કે ખાટી પણ ગાધી નહીં, પછી દાટી માટી માય, પછી ફરવું ફળિયામાં ફોરેક થઈને ભભૂતિ આય. કવિએ શું કીધું છે કે ખાટું એટલે કે મેળવ્યું, પણ કોઈને કહેવાય કે 2-5 રૂપિયા ધર્મના કામની અંદર આપ્યા નહીં, મેળવ્યું ખરી પણ આપ્યું નહીં, પછી દાટ્યું માટીમાં. પછી હવે માટીમાં દાટે એટલે એનો આત્મા તો અહીંયા જ રહેવાનો. હવે આત્મા અહીંયા રહેવાનો એટલે કદાચ મરી જાય ને તો એના એ પાછું હાફ થઈને ઓગણામાં આવે. કેમ કે ઓલો ખજાનો દાટલ હોય ને એટલે એમાં ને એમાં જીવ પહેરી ગયો હોય, ક્યાંય ધર્મના કામની અંદર વાપરે ન હોય. પછી બાપ દીકરાને શું કહેશે કે બેટા જો ન જતો તો તો હાફ છે. એટલે હાફ નથી, તારા બાપ છે. એ કહેવાય કે અહીંયા ખજાનો દાટીને ગયા છે, ક્યાંય ધર્મના કામની અંદર રૂપિયો વાપર્યો નથી, એટલે હવે હાફ થઈને આવે છે. બોલો, તોય કોઈને લેવા દેવા નથી. એટલે ધર્મના કામની અંદર વાપરતા રહેજો. અને છેલ્લી વાત કહી અને પછી મારી વાણીને વિરામ આપો. નદી છે કાંઠાની અંદર જાતી રૂડી લાગે, જુઓ જ ખરી કેવા બધા માણસ કહેવાય કે હામી નજર કરી માણસો સાંભળવા માટે. આથી મોટી ભગવાનની કૃપા શું હોઈ શકે? બાકી અમને કોઈ એવો ઘમંડ ન હોય કે અમને જ બધા સાંભળશે, અમને જ બધા અમે બોલીએ બધાને ગમે. ના ના, એવું ફાંકો અમે રાખતા નથી. સોનિયા ગાંધી છે ને બાપુ દેશ ચલાવી શકે, એને ભેહ જોતા ન આવડે, એ તો આપણે માવડી ઉપર શીખવું પડે. એટલે બધું બધા માટે હોતું નથી અને બધું બધાને આવડતું નથી. એટલે મુકેશભાઈ છેલ્લે આ કહેવાય કે એવા મોટા મોટા કલાકારો એવા બધા આવ્યા છે, એટલે છેલ્લે મને કહેવા દો કે મિટ્ટી કો ઘમંડ હે, મિટ્ટી કો ઉડને દો હવા મેં, હે મિટ્ટી કો ઘમંડ હે, મિટ્ટી કો ઉડને દો કહાં તક જાએગી, ये हवा साथ छोड़ देगी ना तो वापस जमीन पे ही आएगी। એટલે દાના મહારાજ છેલ્લે રણકેશ્વર મહાદેવની જય બોલાવીને પછી આપણે મારી વાણીને વિરામ આપશું. બધે બધા, કારણ કે પોલીસ વાળા ચોરને પકડે એટલે પોલીસ વાળા આગળ તરત આપણે સરેન્ડર કરી દઈએ, બે હાથ ઊંચા કરી કે હવે લઈ ગયો તમે તાર જેલમાં લો, હવે અમે કાંઈ ભાગશું નહીં એમ. પણ હવે અહીંયા આપણે આવા મોટા ડૂબમાં આવી ગયા છે તો હવે એકવાર મારા બાપ આગળ સરેન્ડર કરીને બે હાથ ઊંચા કરીને જય બોલાવો, મારો નાથ છે ને રાજી થશે. બોલ રણકેશ્વર મહાદેવ કી, બોલ ઉમિયા માત કી.
હવે આપણે અમારા પરમ સ્નેહી મિત્ર જામપુરથી ખૂબ એવી દિલ અને લાગણી લઈને અહીંયા આવ્યા છે, અમારા પરમ સ્નેહી મિત્ર એવા અરવિંદભાઈ પ્રજાપતિ, એમને એકવાર અડાભીડ તાળીઓના રાડથી વધાવી લો. તેમજ આ બધા કલાકારોને તાળીઓના રાડથી વધાવી લો. બધા અંતરનો ભાવ લઈને આવ્યા છે. તો આપણે હવે વિનંતી કરશું અરવિંદભાઈને કે આવો, વધારો, ખૂબ આનંદ કરો. અમારા બેડમાં પણ અમારે બેડ લાવ્યો છે, જો સરસ મજાનો વગાડે છે. આ ઉસ્તાદો માટે તાળીઓના રાડથી વધાવી લો એકવાર, એમને પણ મજા આવે. તાળીઓ પાડવામાં જે પાપ લાગે એ મને છેલ્લે આપી દેજો, પણ તાળીઓ પાડવામાં મોડા ન રહેશો. એટલે અમે કંઈ કલાકારના પોટલા નાખીને નથી આવતા, અમે એક કહેવાય કે મહાદેવના ભક્ત અને ગણ તરીકે અહીંયા આવ્યા છીએ. તો આવો અરવિંદભાઈ, તમે પણ સેવાનો લાભ લ્યો. આવો અરવિંદભાઈ.